વાવના રામાસરા ગામે આવેલ પાણીના સંપમાંથી હજારો લીટર પીવાના પાણીનો વેડફાટ. સંપ ઉપર રાખેલા કર્મચારીની બેદરકારીને કારણે વારંવાર પાણીનો બગાડ થતો હોવાના આક્ષેપ. જાણવા મળતી માહિતી અનુસાર વાવ તાલુકાના રામાસરા ખાતે આવેલ પાણીના સંપમાંથી હજારો લીટર પાણીનો જાહેર રસ્તા ઉપર બગાડ થઈ રહ્યો છે. જોકે વાવ તાલુકાના સરહદી વિસ્તારના ગામડાઓમાં પીવાના પાણી માટેનો મેઇન સંપ રામાસરા ખાતે આવેલ છે. આ સંપ મારફતે છેવાડાના વિસ્તારના ગામડાઓમાં પીવાના પાણીનું વિતરણ કરવામાં આવે છે, પરંતુ છેલ્લા કેટલાક સમયથી સંપ ઉપર રાખેલા કર્મચારીની ઘોર બેદરકારીને કારણે લાખો લીટર પાણીનો જાહેર રસ્તાઓ ઉપર વેડફાટ થઈ રહ્યો છે. ત્યારે બીજી બાજુ કેટલાક એવા પણ ગામડાઓ છે જ્યાં પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી મળતું નથી. ત્યારે આ કર્મચારીની બેદરકારીને કારણે અત્યારે તો હજારો લીટર પીવાના પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. આ પાણીના સંપની આજુબાજુ રહેતા લોકોના ઘરોમાં પણ ભરાવવા લાગ્યું છે, તેમજ જાહેર રસ્તા પાણીથી ભરાઈ ગયા છે. ત્યારે આ બાબતે જવાબદાર તંત્ર દ્વારા ગંભીરતાથી નોંધ લઈને આવા કર્મચારી સામે યોગ્ય પગલાં ભરવા ગ્રામ્યજનોની માંગ ઉઠી છે. જોકે આ બાબતે પાણી પુરવઠાના અધિકારીને ટેલિફોનિક સંપર્ક કરવામાં આવતા તેમનો ફોન સ્વિચ ઓફ આવી રહ્યો હતો. જોકે તાલુકાના જવાબદાર અધિકારીનો જ ફોન સ્વિચ ઓફ આવતો હોય ત્યારે આવી સમસ્યાથી લોકો પણ પરેશાન થઈ રહ્યા છે.